કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલ દ્વારા વિસનગર નૂતન મેડિકલ કોલેજ ખાતે બ્રેઇન સ્ટ્રોક ફ્રી મહેસાણાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વમાં લોકો ખાસ તણાવગ્રસ્ત બની રહ્યા છે અને હમણાં લોકો એક હૃદય રોગનો હુમલો થતાં મગજનો સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે અને જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે આવા લોકો માટે ઝાયડસ હોસ્પિટલ આગળ આવી છે અને લોકોને બ્રેઇન સ્ટ્રોકની ઓળખ કરવા તથા આવા દર્દીઓને તાત્કાલિક 4 કલાકમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો જીવ બચી જાય છે. એ પ્રકારની માહિતીની જાગૃતિ માટે આ સેમિનાર યોજવામાં આવ્યો હતો.
રાજ્યના એનએચએમ વિભાગ અને પંકજ પટેલ ઝાયડસ ગ્રુપ દ્વારા જે ઝાયડસ હોસ્પિટલ છે, એમના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા આશા વર્કર બહેનોને બ્રેન સ્ટ્રોક માટે, ખાસ કરી સ્ટ્રોક ફ્રી, સ્ટ્રોકના કારણે જે 4.5 કલાકની અંદર જે સારવાર મળવી જોઈએ અને એ સારવાર મળે તો પેરેલિસિસ અથવા તો લકવો નથી થતો, એ પ્રકારની આખે આખી મુહિમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે mehsana જિલ્લો લીધો છે અને mehsana જિલ્લામાં ઝાયડસ ગ્રુપ, એનએચએમના અધિકારીઓ, આરોગ્યના અધિકારીઓ તમામ મળી આ બહેનોને આ માટે અવેરનેસ માટેનો આ કાર્યક્રમ આ mehsana જિલ્લામાં ઝાયડસ ગ્રુપની મદદથી અને એસકે પટેલ યુનિવર્સિટીની અંદર આ રાખ્યો છે. એના દ્વારા જે આશા બહેનો જે રોજબરોજના જીવનની અંદર પ્રત્યેક ઘર સાથે, પરિવારની સાથે સંપર્કિત હોય છે, એટલે એ તરત જ એને પહેલું ધ્યાનમાં આવું કંઈ થાય તો એ સામાન્ય પરિવાર, સામાન્ય ઘર એનો સંપર્ક કરતી હોય છે અને તરત જ એને રેકોગ્નાઇઝ કરી અને 4, 4.5 કલાક પહેલાં એ સારવાર માટે પહોંચાડી શકે એ પ્રકારની એક સમજ આપતી આ બહેનોની એક શિક્ષણની વ્યવસ્થા છે.
સરકાર આ બાબતે શું કરી રહી છે?
સરકાર બધું જ કરી રહી છે. સરકાર જો આયુષ્યમાન કાર્ડ, લોકોને ખિસ્સામાંથી આરોગ્ય માટેનો રૂપિયો પણ ન કાઢવો પડે, તો આ આશા બહેનો દ્વારા એનસીડી પ્રોગ્રામ છે, કુપોષિત બાળકો છે, કુપોષિત માતાઓ છે, જોખમી માતાઓ છે, અતિ જોખમી માતાઓ છે, આ તમામ માટે ઇન્ટિગ્રેટેડ વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે, જેના દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ સારી રીતે લોકો સુધી પહોંચી શકે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.